નમસ્તે. રવિવારે 24 તારીખે હોળિકા દહનનો તહેવાર છે અને હોળિકા દહન આપણે બધા જાણીએ છીએ કે ખોટા સામે સચ્ચાઈની જીત આપણે સેલિબ્રેટ કરીએ છીએ. હોળિકા દહનના દર્શન કરીએ છીએ, એ દિવસે આશીર્વાદ લઈએ છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે બધા એવું માનીએ છીએ કે ખોટા સામે હંમેશા સચ્ચાઈની જીત થતી હોય છે. હું આજે રિક્વેસ્ટ કરવા માગું છું કે આ તહેવાર આપણે લાકડા બાળીને કરીએ એના જગ્યાએ ગાયના છાણાનો ઉપયોગ કરીએ. ગાયના છાણા દરેક પવિત્ર કામ માટે વપરાતા હોય છે, ચાહે નવચંડી યજ્ઞ હોય કે લગ્ન પ્રસંગ હોય. ગાયના છાણા બાળવાથી વાતાવરણમાં પોઝિટિવિટી આવે છે અને પવિત્ર બને છે. તો આ પવિત્ર તહેવાર આપણે પવિત્ર વસ્તુનો ઉપયોગ કરીને કરીએ. સાથે સાથે એટલા લાકડા બચશે તો એટલા ટ્રી ઓછા કપાશે અને ટ્રી ક્લાઇમેટ ચેન્જ સામે આપણું રક્ષક છે. તો હું ફરી રિક્વેસ્ટ કરું છું કે આપ આ વિડીયો બને એટલી વધારે લોકો સુધી પહોંચતો કરો, જેથી કરીને સોસાયટીમાં, ફ્લેટમાં, જે પણ જગ્યાએ હોળિકા દહન થવાનું હોય ત્યાં બધા લાકડાની જગ્યાએ ગાયના છાણાનો ઉપયોગ કરે. Thank you so much. Thank you.